જામનગર શહેરનો કાલાવડ નાકા બહાર આવેલો પુલ છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં હોવાથી આ પુલ ને તાત્કાલિક યોગ્ય રીતે રિપેર કરીને લોકો માટે સુરક્ષિત બનાવવા માટેની માંગ સાથે વોર્ડ નંબર બાર ના કોર્પોરેટર

આ પુલ મંજૂર થઈ ગયેલું છે અને તેની તમામ પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોવા છતાં શા માટે આ પુલનું કામ શરૂ નથી કરતા તે જ નથી સમજાતું માત્ર માત્ર ભેદભાવ સિવાય આનું કોઈ બીજો કોઈ કારણ ન હોય તો કે મને એવું લાગી રહ્યું છે અને ગઈકાલે જે અકસ્માત થયો પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ શાખા દ્વારા જે આ પુલની જે પરિસ્થિતિ છે તેનું પર ભારે વાહન કહ્યું કે લોખંડના સ્ટ્રકચર છે તે કાલે નમી પડેલા અને નથી નસીબે કોઈ દુર્ઘટના ના બનેલી પણ જો કોઈ દુર્ઘટના બને તો કોઈ પણ સાનાની સાથે તેની જવાબદારી કોણ લે તેથી ત્રણ કલાક સુધી અમે અધિકારીઓને ફોન કરેલા પણ અધિકારીઓ અહીંયા બે થી ત્રણ કલાક પછી આવેલા અને પછી કામ શરૂ કરેલું તો આટલી મોટી જવાબદારી આ